નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આ દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાના છીએ, અગાઉ પણ ઘણી બધી વખત આપણે ચર્ચા કરી ચૂક્યા છે કે હોટલ અને રેસ્ટોરન્ટમાંથી જે પ્રકારે જીવાત નીકળવાની ઘટનાઓ બનતી રહે છે, ફૂડ પેકેટ્સમાંથી જે આપણે આ જે ખાસ કરીને જે પડીકા જે લાવીએ છીએ તેમાં પણ ઘણી બધી વખત આપણે જોયું છે, વંદા હોય કે પછી ગરોળી હોય, આ બધું જે નીકળ્યું છે. અને છેલ્લા આ જે આ વર્ષની વાત કરીએ તો ત્રીસથી વધુ ઘટનાઓ આ વર્ષમાં જ ખાલી બની છે કે જે ક્યાંક ને ક્યાંક ફૂડમાંથી આ બધું મળ્યું હોય. ત્યારે ત્રણ દિવસમાં આ ત્રીજી ઘટના છે અને આ ત્રીજી ઘટના કારણ કે ફાઇવ સ્ટાર હોટલની આ ઘટના છે કે જ્યાં સાઉથ ઇન્ડિયન ડિશ જે સંભાર છે તેમાંથી એક વંદો નીકળ્યો છે. ત્યારે આ એક ચિંતાજનક વિષય છે અને તેના પર આપણે ચોક્કસથી ચર્ચા કરવાના છીએ, કારણ કે સવાલ એટલા માટે બને છે કારણ કે ફાઇવ સ્ટાર હોટેલ કે જ્યાં સુવિધાઓ, અદ્યતન સુવિધાઓ પણ હોય છે અને ત્યાં આ પ્રકારની ઘટના બને છે અને તેના શેફને જ્યારે પૂછવામાં આવે છે, જે જે મળ્યો અને તે નાગરિકે જ્યારે વિડીયો મારફતે તેને પૂછ્યું ત્યારે એણે જે જવાબ આપ્યો તે ક્યાંક ને ક્યાંક એક સવાલ ઊભા કરે છે કે આવું તો થતું રહે. આ પ્રકારનો એક શેફ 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 જવાબ આપે છે ત્યારે ચોક્કસથી અનેક સવાલ આપણા મનમાં ચોક્કસથી થાય છે કે ફાઇવ સ્ટાર હોટલમાં આ પ્રકારનું એક તો જે ઘટના બની છે અને તેમાં પણ શેફ કહે છે કે આવું તો બનતું રહે, એટલે એક સવાલ ચોક્કસથી ઘણો બધો થાય છે. આ સિવાય વાત કરીએ તો એક જુલાઈ બે હજાર ચોવીસ પણ આપણે વાત કરીએ જામનગરની હોટેલના સૂપમાંથી વંદો નીકળ્યો હતો. ત્યારબાદ સેમ્સ પિઝા નવરંગપુરાની પણ આપણે વાત કરીએ તેને પણ સીલ મારવામાં આવ્યું હતું. તો ખાસ કરીને એકત્રીસ જે એકમોને નોટિસ મોકલવામાં આવી છે તેવા પણ દાવા કરવામાં આવી રહ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે આ ઘટનાઓ બને છે ત્યારબાદ જ ફૂડ વિભાગ કાર્યવાહી કેમ કરે છે? હોટલના જે કિચન છે તેને સ્વચ્છ રાખવામાં આવે, સમયાંતરે તેની વિઝિટ લેવામાં આવે છે અધિકારીઓ દ્વારા કેવું છે તેની નોંધ લેવામાં આવે. જો આ પ્રકારના કડક પગલાઓ ભરવામાં આવે તો ન નીકળે, આવા જે ઘટનાઓ ઘટી રહી છે તે ન ઘટે. પરંતુ જ્યારે ઘટના બને છે ત્યારબાદ જ માત્ર કાર્યવાહી કરવાની, આ એક ચોક્કસથી મહત્વનો એક સવાલ કે જે બની રહેતો હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે આ ઘટનાઓ કેમ બની રહી છે? સ્ટાફનો કોઈ અભાવ છે, પૂરતી જે પ્રકારે ધ્યાન રાખવાનું હોય તે નથી રાખવામાં આવતું, એ એક મોટો સવાલ બને છે કે કેમ, જરૂરિયાત શું છે આ ઘટનાઓ નિવારવા માટેની, તેની પણ આપણે ચોક્કસથી આજે ચર્ચા મહત્વની કરવાના છીએ. અને ચર્ચા કરવા માટે મારી સાથે મહેમાન જોડાઈ ગયા છે હિમાંશુભાઈ ઠક્કર આપણી સાથે જોડાયા છે, એડવોકેટ છે. હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ આપણી સાથે જોડાયા છે હિરેનભાઈ ગાંધી છે કે જે હિરેનભાઈ ગાંધી પૂર્વ ચેરમેન છે ફૂડ અને ડેરી ટાસ્ક ફોર્સના પૂર્વ ચેરમેન છે. અને ત્યારબાદ આપણી સાથે છે અનિંદિતા મહેતાજી આપણી સાથે જોડાઈ ગયા છે, સીજીએમ સીઈઆરસીના. અનિંદિતાજી, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં હિરેનભાઈ, આપનાથી શરૂઆત કરીએ. આપ થોડા પાછળ જજો જેથી આપની ફ્રેમ પ્રોપર આવે હિરેનભાઈ. અને શરૂઆત કરીએ આપણે સૌથી પહેલાં આપનાથી શરૂઆત કરીએ, જે ઘટનાઓ બની રહી છે હમણાં સુધી જે હોટેલ રેસ્ટોરન્ટમાંથી આપણે જોતા હતા, પરંતુ હવે વસ્ત્રાપુરની ફાઇવ સ્ટાર હોટેલ હોટલ હયાતની આપણે વાત કરીએ ત્યાંથી આ ઘટના બની છે અને શેફ કહી રહ્યા છે કે આવું તો થતું રહે. ત્યાંથી લોકોમાં આ અનેક સવાલ આના કારણે ઊભા થાય કે ભાઈ શેફ આવું જવાબ કેવી રીતે આપી શકે? આપનું શું કહેવું છે?
હા, હવે મારું મારું તમને બે ત્રણ વસ્તુ પર ધ્યાન દોરું. એક તો બે હજાર વીસ એકવીસમાં ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે હાઇજીન માટે નોટિફિકેશન બહાર પાડેલું અને ફૂડ સેફ્ટીએ હાઇજીન સેનિટરી માટે એસઓપી તૈયાર કરાવડાયેલી. હવે સામાન્ય રીતે ભેજવાળું વાતાવરણ ચોમાસામાં હોય ત્યારે જનરલી મચ્છર ને બીજા બધા જીવજંતુઓનો ઉપદ્રવ વધી જતો હોય કિચનમાં. એટલે રેસ્ટોરન્ટ અમે એ ટાઈમમાં પણ અમે લોકોએ કીધેલું તમે એસઓપીનું પાલન કરો. હવે એસઓપીમાં જનરલી કિચનની સફાઈ અને કિચનનું હાઇજીન લેવલ એને અગ્રિમતા ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટે એ ટાઈમમાં પણ આપેલું હતું. હવે જરૂરિયાત તે અત્યારે એવી છે કે અત્યારે રેસ્ટોરન્ટ જે છે, જે પણ ફૂડ એકમો છે, એણે એનું એસઓપીનું પાલન વ્યવસ્થિત કરવું જોઈએ. હાઇજીન સેનિટાઈઝરનો લો ફૂડ સેફ્ટીમાં ડિસ્ક્રાઇબ કરેલો છે અને એ લો અંડરમાં જો એસઓપીનું પાલન કરવામાં આવે તો આવી બધી જે ઘટનાઓ બને છે એમાં ઘણી બધી નિવારી શકાય. પબ્લિક જાગૃતિ પણ આમાં છે, નથી એવું નથી. પબ્લિક હવે સોશિયલ મીડિયા છે, હવે પહેલાના જેવું નથી કે ભાઈ ચાલી ગયું કોઈને ખબર ના પડે. એટલે અમે એ ટાઈમમાં પણ તાકીદ કરેલી ફૂડ રેસ્ટોરન્ટ એસોસિએશનની કે ભાઈ તમે આ ફૂડ સેફ્ટીનું જે લો છે, હાઇજીન અને સેનિટાઇઝિંગ માટેનો લોનું એસઓપીનું તમે સંપૂર્ણપણે પાલન કરો. અને હમણાં જે ઘટના બની એમાં હું એક સજેશન એવું પણ આપું છું કે તમે આઉટસોર્સિંગ કોઈ એએમસીનું એપ્રુવડ કોઈ હાઇજીન લેવલ રેટિંગ હોય એનું તમે મેન્ટેનન્સ તમે આપો. અને દર આ જે હાઇજીન છે એ વન ટાઈમ પૂરતું નથી ભાઈ, તમે સમજો, એ ઓલવેઝ કિચન ને હાઇજીન લેવલ એ ઓલવેઝ મેન્ટેન થવું જોઈએ. આપણે એકવાર સફાઈ કરી, એકવાર હાઇજીન રેટિંગ લીધું એટલે કાયમ માટે એ એપ્રુવ થાય કે કાયમ માટે ચાલે એવું નથી. એટલે આ આપણે આપણા રેસ્ટોરન્ટ જે ઓનર છે જે એ લોકોને આ વસ્તુ સમજવી જોઈએ કે હાઇજીન સેનિટાઇઝેશન એ એ તમારા part of your production, part of your business છે અને એનું તમારે પાલન ચુસ્તપણે કરવું જ જોઈએ. હવે બે વસ્તુમાં સામે આવી કે ભાઈ આ ફાઇવ સ્ટાર હોટલોમાં કે ભાઈ આ બીજી બધી જગ્યા પર આવું કંઈક જીવાતો પકડાય છે, તો આ હાઇજીન લેવલનું સેનિટાઇઝેશન લેવલ છે એ ચોમાસામાં ખાસ તકેદારી રાખવી જોઈએ. ચોમાસાના ભેજવાળા વાતાવરણમાં જનરલી મચ્છરનો જીવાતનો ઉપદ્રવ કાયમ વધતો જ હોય છે. એટલે બીજી વાત એ છે કે ભાઈ આ વસ્તુ ચુસ્તપણે જો એસઓપીનું પાલન કરવામાં આવે તો આ બધી ઘટનાઓ આપણે નિવારી શકાય.
કરવામાં આવે પરંતુ નથી થતું, એ પણ મહત્વનો એક સવાલ બને છે. હિમાંશુભાઈ, જે પ્રકારે ઘટનાઓ એક એક જે પ્રકારે બની રહી છે, વધુને વધુ ઘટનાઓ કે જે આ પ્રકારે બની રહી છે, તેના આપને કયા કારણ લાગી રહ્યા છે? ખાસ જે પ્રકારે સ્ટાફનો અભાવ છે કે આપને શું લાગે છે, કેમ આ ઘટનાઓ બની રહી છે?
હમણાં
આપને દ્રષ્ટિએ રોકવા માટે શું કરવું જોઈએ?
હમણાં જ આ વિદ્વાન ભાઈએ વાત કરી કે ચોમાસામાં માખી, મચ્છર અને પેલી ગિલોડીને બધાનો ત્રાસ હતી. અરે સાહેબ, બારે મહિનામાં તો આવું બનતું આવ્યું છે. ઉનાળામાં પણ બને છે, શિયાળામાં બને છે અને ચોમાસામાં બને છે. હાઇજીનની વસ્તુ એક એવો ગંભીર પ્રશ્ન છે કે બારે મહિના માટે સચવાવી જોઈએ.
હમ
ચોમાસામાં તમારે એસઓપી નું પાલન કરવું જોઈએ એવું નથી. ખરેખર તો આ ફાઈવ સ્ટાર હોટલ છે અને એ લોકોનો ચાર્જ પણ બહાર કરતા દસ ગણો વધારે હોય છે.
હમ
એનો અર્થ એ નહીં કે એ લોકોનો જે કુક છે કે એનો જે રાંધવાવાળો છે એ ભાઈએ એવું કહ્યું કે ભાઈ આવું તો અમારે ત્યાં બન્યા કરે છે. અરે બન્યા કરે છે, આ તો માનવના જાત સાથે ખરેખર તો એવું છે કે આવી જયારે જીવ જીવાત કે વંદા જેવી વસ્તુ જયારે આરોગવામાં આવે છે તો એના લીધે આપણા ઇન્ટેસ્ટાઇનને પણ પ્રોબ્લેમ થાય છે અને because of the side effect, આની જે સાઈડ ઇફેક્ટ છે એના લીધે આપણા નર્વ સિસ્ટમને પણ અસર થાય છે. બેઝિકલી શું થાય છે કે આવી જયારે કોઈ જીવ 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 જંતુ કે વસ્તુ જયારે આરોગી લેવામાં આવે છે ત્યારે માણસના સ્વાસ્થ્યને ચોક્કસ નુકસાન થાય છે. અને જો ગિલોડી કે એવું કંઈક વસ્તુ હોય, લિઝર્ડ, તો એના લીધે તો જાનને પણ જોખમ થાય છે. તો એ જયારે સ્વાસ્થ્યનો પ્રશ્ન જયારે આટલો બધો ગંભીર છે તો બારે મહિના માટે એસઓપી નું પાલન થવું જોઈએ, ચોમાસામાં શેના માટે થવું જોઈએ? હમણાં તો સાહેબ આ ફૂડ એન્ડ સિવિલ સપ્લાય વાળાને એવું સૂઝ્યું છે કે ઉનાળો આવશે એટલે રસ, કેરીના રસ માટે જ્યાં વેચાશે ત્યાં દરોડો પાડશે, જન્માષ્ટમી આવશે કે કોઈ પ્રસંગ આવશે, દિવાળી આવશે એટલે મીઠાઈ વાળાને ત્યાં દરોડા પાડશે. અરે તમે દરોડા ટાઈમલી પાડો ને, બારે મહિના પિરિયોડિકલી પાડો, એમને ઇન્ફોર્મ કર્યા વગર પાડો, કારણ કે એ સમયમાં પણ આ બધી ફરિયાદો આવે છે. હું છેલ્લા દસ વર્ષથી આ જ ચેનલ ઉપર આ વિષય માટે હું આજે લગભગ આઠમી કે દસમી વાર આવ્યો છું અને આ દસમી વાર બી જયારે ફાઈવ સ્ટાર હોટલમાંથી આવું મળે છે, આના કરતા તો લારીવાળાનું હાઇજીન સારું હોય છે કે એ લોકો તાજી વસ્તુ લાવે છે અને તાજું ત્યાં ઉભા રહીને બનાવે છે. તો પછી તો હાઇજીન કોને સાચવવાનું? તો ફાઈવ સ્ટાર વાળાને કોઈ એવું તો એસઓપીમાં નથી લખ્યું ને કે ભાઈ એમને ચોમાસાના સમયે જ વધારે સાચવવું જોઈએ, એમને તો બારે મહિના સાચવવું જોઈએ. અને આમાં કદાચમાં કદાચ જેલની સજા થવી જોઈએ. જો જેલની સજાનો જોગવાઈ કરવામાં આવશે તો જ આ માનવ જાતના જે ચેડા થાય છે કે એ આ હ્યુમન લાઈફની આ લોકોને કિંમત જ નથી, એનો પરવો અનુભવ જે થઈ રહ્યો છે અત્યારે ફાઈવ સ્ટાર હોટલોમાં, એ બધા સીધા થશે અને એમને કડકમાં કડક સજામાં પૈસાથી છૂટી જાય છે કે દંડ ભરીને છૂટી જાય છે, એ એમના માટે તો બહુ સામાન્ય બાબત છે. એટલે એને જેલનું જેલનું જો પ્રોવિઝન કરવામાં આવશે તો જ આ લોકો સીધા થશે.
હમ હમ જી ચોક્કસથી. હિરેનભાઈ, આપ જ્યારે ચેરમેન હતા જે ત્યારે જે આ પ્રકારે ઘટનાઓ બનતી ત્યારે યોગ્ય સજા થતી હતી અને જે સજા થાય છે આપને લાગે છે કે એ સજા યોગ્ય છે? માત્ર સીલ મારી દેવાનું કે પછી દંડ ફટકારવાનો, કોઈ યોગ્ય સજા, જેલની સજા જે હમણાં જણાવી એ થવી જોઈએ, આપને લાગે છે ટૂંકમાં?
હિમાંશુભાઈને હા, હવે હિમાંશુભાઈ, મારે કહેવાનું કે મેં એસઓપી નું પાલન ફક્ત ચોમાસા પૂરતું નહીં પણ કાયમ માટે કરવાનું છે, પણ ચોમાસામાં તકેદારી વિશેષ લેવી જોઈએ. મારી એમને ટકોર અત્યારે. હવે હાઇજીન લેવલનું સ્ટાન્ડર્ડ સેનિટાઈઝરનું એસઓપી જે છે એ કંઈક એક મહિના પૂરતું મેં અગાઉ પૂરતું નથી, આ કાયમ માટે રાખવાનું.
અને ટકોરી સાહેબ, બારે મહિના બારે મહિના માટે.
કાયમ માટેની આ વાત છે, પરંતુ હમ
એટલે આ આ જે હાઇજીન કાયમ માટે રાખવું જોઈએ, આ કંઈક સ્પેશિયલી પણ ચોમાસામાં ભેજમાં વિશેષ તકેદારી રાખવી એવું છે.
નેટવર્ક હમ આપનું નેટવર્ક ઇસ્યુ આવી રહ્યું છે, થોડી વાર રહીને આપણી પાસે આવું છું. અનિંદિતાજી, સજાની વાત આપણે કરીએ, હવે તો ફાઇવ સ્ટારમાંથી અત્યાર સુધી આપણે ઘણી બધી ચર્ચા કરી છે, તેમાં જે હોટલ રેસ્ટોરન્ટ, નાના નાના હોટલ રેસ્ટોરન્ટ છે, પરંતુ હવે ફાઇવ સ્ટારમાંથી પણ આ ઘટના બની છે અને શેફનો જવાબ એ કંઈક બીજી તરફ વિચારો કરે છે કે આવું પહેલાં પણ કદાચ બન્યું હશે એટલે આ પ્રકારનો જવાબ આપે છે કે આવું તો બનતું રહેશે. સજાની વાત કરીએ, શું સજા હવે બદલવી પડશે આ પ્રકારની ઘટનાઓ જ્યારે ઘટે છે, જેથી હાઇજીન પૂરતું રાખે, ખાસ કરીને કિચનમાં?
સજાની જોગવાઈઓ તો બહુ બધી છે આપણા એફએસએસએઆઈ ની એક્ટની અંદર, પણ એની અમલીકરણ નો પ્રોબ્લેમ છે, એન્ફોર્સમેન્ટ નો પ્રોબ્લેમ મેં પહેલા બી કીધું છે. અને સજાઓ પૂરતી નથી, ઇન the sense કે જે આપણે અનહાઇજેનિક ફૂડ માટે જે સજા છે એ ફક્ત એક લાખ રૂપિયાનો દંડ છે, સીલ કરી દેવામાં આવે એ પણ ટૂંક સમય માટે. અને એક લાખ તો ફાઈવ સ્ટાર માટે કઈ વસ્તુ છે, મોટી વસ્તુ છે જ નહીં, એ તો આપીને છૂટા થઈ જાય અને ફરીવાર આવું થઈ શકે. એટલે ઇમ્પ્રિઝનમેન્ટ એટલે જેલની સજા થવી જોઈએ અને લાંબી સજાઓ થવી જોઈએ, પેનાલ્ટી પ્રોવિઝન્સ પણ વધારે થવું જોઈએ. લાખ રૂપિયા તો આજના જમાનામાં કઈ ના કહેવાય. એટલે that is most important. અને જો શરીરને નુકસાન થાય અને લોંગ ટર્મ જો જાનને જોખમ થાય એવી સેફટીની ઇશ્યુઝ થાય ત્યારે તો આજીવનની કારાવાસ એટલે ઇમ્પ્રિઝનમેન્ટ થઈ જવું જોઈએ માણસને. એટલે જ્યાં સુધી પેનલ્ટી પ્રોવિઝન સ્ટ્રિક્ટ ના થાય આપણા એફએસએસએઆઈ ની રેગ્યુલેશનની અંદર અંતર્ગત, અને જ્યાં સુધી ઘણી બધી પ્રાવધાનો તો ઘણી બધી છે, મિસબ્રાન્ડેડ ફૂડ હોય એટલે એના માટે પ્રાવધાન છે. પછી જો ફૂડમાં એક્સ્ટ્રાનેસ મેટર એટલે બહારથી કંઈક પડી ગયું હોય, જેમ કે આ વંદો છે, આ છે, તે છે, અથવા તો કઈ ફિઝિકલ વસ્તુઓ પણ, પીન છે, નંગની વીંટી છે, એ બધી ફિઝિકલ તો એક્સ્ટ્રાનિયસ મેટર કહેવાય, એના માટે બી જુદી પ્રોવિઝન્સ છે, પેનલ્ટી પ્રોવિઝન્સ છે. પછી એના જે હાઇજીન જો ના સચવાય એના માટે પ્રોવિઝન્સ છે, અને જે ફૂડ એની જે નેચર છે એના વિરુદ્ધ જો વેચાય, લખેલું હોય કંઈક ને એને અંદર કંઈક હોય, એના માટે બીજું. એટલે મારા કહેવાનો મતલબ છે કે પ્રોવિઝન્સ, પેનલ્ટી પ્રોવિઝન્સ બહુ બધા છે, પણ એ સ્ટ્રિક્ટ નથી. સ્પેશિયલી હાઇજીન ની લગતી જે પ્રોવિઝન છે કે એક લાખ રૂપિયાની દંડ, એ this is not enough. એટલે ઘણી સ્ટ્રિક્ટર થવું જોઈએ, નંબર વન. નંબર ટુ, પૂરતું નથી. અને નંબર ટુ કે દરેક તબક્કે હાઇજીન અને સ્વચ્છતા જાળવી રાખવાનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Not just કિચનમાં, પણ તમે ક્યાંથી રો મટીરિયલ ખરીદો છો ત્યાંથી લઈને ફૂડ કેવી રીતે પ્રોસેસ થાય છે, કેવી રીતે બને છે, એની જે જગ્યા જ્યાં બની, જે હોટેલ આવી છે ત્યાંની આજુબાજુની સ્વચ્છતા કેવી છે, કંઈક ખુલ્લી નાળા તો નથી ને બહાર, અથવા તો એની વેન્ટિલેશન બરાબર છે કે નહીં, જે રો મટીરિયલ સ્ટોરેજ થાય છે એ સ્ટોરેજ કન્ડિશન કેવા છે, ત્યાં ભેજવાળી વાતાવરણ છે તો ત્યાંથી વંદો આવી શકે. એટલે દરેક તબક્કે હાઇજીન સાચવવાની જરૂર છે. Not just ત્યાંની જે માણસો રાંધતા હોય છે એ લોકોની હાઇજીન કેવી છે, પછી ફૂડ ખુલ્લું મુકાય છે કે નહીં, સ્ટોરેજ બરાબર થાય છે કે નહીં, ફ્રીજની જે ટેમ્પરેચર છે એ કુલ ઇનફ છે કે નહીં, નહીં તો ત્યાં સૂક્ષ્મ જીવાત ઉત્પત્તિ થઈ શકે. એટલે દરેક તબક્કે ધ્યાન રાખવાની જરૂર છે, દરેક તબક્કે હાઇજીન રાખવાની જરૂર છે.
છે કે જેલની સજા થવી જોઈએ? આપના મતે શું બદલાવ થવા જોઈએ? હવે આપ પણ ચેરમેન રહી ચૂક્યા છો, આપે પણ જે સ્થિતિ જોઈ છે, શું સ્ટાફનો અભાવ સ્ટાફનો અભાવ નડી રહ્યું છે કે હવે હોટેલોમાં સ્ટાફનો અભાવ છે એટલા માટે પૂરતું ધ્યાન નથી, કિચનનું એટલું ધ્યાન નથી રખાઈ રહ્યું?
હવે
શું સમસ્યા શું નડી રહી છે?
હવે તમે આમાં છે ને બે ત્રણ વસ્તુ ભેગી છે. હવે ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટમાં જે લો છે એમાં એડલ્ટ્રેશન એટલે જે માલનો આપણે જે રો મટીરિયલ લાવીએ એમાં એડલ્ટરેટ હોય કે બહારની જે વસ્તુ એડ થયેલી હોય, non product, non food product, તેની સજાની જોગવાઈ અલગ છે. હાઇજીન સેનિટાઇઝિંગમાં કોમ્પ્લાયન્સીસ ના પાડે તો એની જોગવાઈ અલગ છે. અને મિસબ્રાન્ડેડ, કે જે આપણે મિસબ્રાન્ડેડ વસ્તુ વેચતા હોઈએ તો એની પણ કોમ્પ્લાયન્સીસ અલગ છે, એના કાયદા પણ, પેનલ્ટી અને એના પણ પનિશમેન્ટના કાયદા અલગ છે. હવે આપણે મૂળ મુદ્દે વાત એની પર આવીએ કે હાઇજીન સેનિટાઇઝિંગ જે લો છે ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટનો, એનું પાલન પ્રોપર ના થાય તો શું સજા થવી જોઈએ, જે દાખલો બેસે. સમાજમાં બે પાંચ દાખલા બેસે તો બીજા બધા એના અનુસરે અને બીજા એનું ચુસ્તપણે પાલન કરે. એટલે હું પોતે એવું પર્સનલી માનું છું કે ભાઈ સરકારે, મ્યુનિસિપલ કોર્પોરેશને એ બાબતમાં કોમ્પ્લાયન્સીસ જે છે હાઇજીન, ફૂડ હાઇજીનના, સેનિટાઇઝરના, એનો અમલ અથવા એનો કંઈક આજે રેડ પાડી એવું નહીં, પણ એનું કડકપણે અમલ બારે માસ થાય એવું તંત્ર, એવું મિકેનિઝમ આપણે ગોઠવવું જોઈએ. તો આમાં શું થશે કે કોમ્પ્લાયન્સીસનું યુઝ ટુ થશે રેસ્ટોરન્ટ કે ફાઇવ સ્ટાર હોય કે ફૂડ હોય કે બહાર રેકડી વાળો હોય કે ગમે તે હોય, પણ એને બેઝિક ખબર હોય કે મારે આ ફૂડ સેફ્ટીમાં પાણી આ જ વાપરવું જોઈએ, મારે જે સ્ટોરેજ માલ મટીરિયલ કરીએ એનીમાં જગ્યાએ આ કે આ ફૂડ પ્રોડક્ટમાં તમે સ્ટોરેજ કરો ગમે તો, આ બેને કીધું આ સાચી વાત છે, તો એમાં બેક્ટેરિયા પણ ડેવલપ થઈ જાય અને આ ભેજના વાતાવરણમાં કે ગમે તે જગ્યાએ બેક્ટેરિયા ડેવલપ થઈ જાય જ્યાં સ્ટોર કરતા હો ત્યાં, એ વસ્તુ તમે વાપરો એટલે ઓટોમેટિકલી એ વસ્તુ તમારી ક્વોલિટીમાં અસર થવાની જ છે. એટલે ચુસ્તપણે મિકેનિઝમ એવું રાખવું જોઈએ કે એસઓપીનું પાલન બારે માસ. હિમાંશુભાઈ વાત સાચી વાત છે કે આ કંઈ કોઈ એક મહિના પૂરતું બે મહિના પૂરતું નથી, પણ એ બારે માસ એનું હાઇજીન સેનિટાઈઝરનું એસઓપીનું પાલન બધી રેસ્ટોરન્ટ કમ્પલસરી થવી જ જોઈએ. અને ધારો કે ના થાય, એના કોમ્પ્લાયન્સનું ઉલ્લંઘન કરે તો એના માટે કડકમાં કડક સજા. એ તો આ ફૂડ સેફ્ટીનો કાયદો સેન્ટ્રલનો કાયદો છે, એટલે એ બાબતમાં સેન્ટ્રલે પણ આપણે રજૂઆત અમે પણ કરેલી કે ભાઈ તમે એક ઇન્ડસ્ટ્રી માટે તમે એક એસઓપી સારી આપો અને કોમ્પ્લાયન્સીસ, ધારો કે અમે ખબર ના પડતો કે રીતના એસઓપી પાલન.
જી જી જી
કાયદાઓ ને એસઓપી બહુ બધા છે, જોઈએ એટલી છે, અને ઇવન પેનલ્ટી પ્રોવિઝન્સ ઘણા જુદા જુદા you know એમાં છે. સબસ્ટેન્ડર્ડ ફૂડ માટે જુદી છે અને અડલ્ટરેટેડ ફૂડ માટે છે, મિસબ્રાન્ડેડ ફૂડ માટે છે, મિસલીડિંગ એડવર્ટાઇઝમેન્ટ માટે છે. એટલે રૂલ્સ ને રેગ્યુલેશન્સ તો ઘણા છે, પણ એની અમલીકરણમાં ઇશ્યુઝ છે, નંબર વન. નંબર ટુ કે પેનલ્ટી પ્રોવિઝન્સ જ્યાં સુધી નહીં વધે ત્યાં સુધી આ ઘટનાઓ ઘટતી જ રહેશે. લોકોને કંઈક લાખ રૂપિયાની પડી નથી આટલા મોટા મોટા ફાઈવ સ્ટાર હોટેલ્સની.
બેન, એડલ્ટેશનમાં છ છ મહિના જેલની જોગવાઈ છે બેન. હું જો મારો મારા બેસ્ટ ઓફ નોલેજ એડલ્ટેશનના કાયદામાં તો છ મહિનાની જેલની સજા પણ છે અને ભૂતકાળમાં સજા
ના ના, જોગવાઈ તો છે જ, હું એ જ કઉ છું. જો હા
જી જી
થયેલી પણ છે.
હા, પણ એ
છે, જેલની સજાની જોગવાઈ છે, પણ એ સજા કોને થઈ છે એ પણ એક મહત્વનો સવાલ છે.
થતી નથી
હિમાંશુભાઈ, એક વર્ષમાં, આ વર્ષની ખાસ વાત કરીએ, ત્રીસથી વધુ ઘટનાઓ સામે આવી ચૂકી છે અત્યાર સુધીમાં. એટલે સવાલ ઘણો બધો એ પણ બને છે કે આ માત્ર જીવાતોનો મામલો છે. કિચનની વાત કરીએ તો એની સફાઈની વાત અલગ છે કે ત્યાં કેવી રીતે સફાઈ રાખવામાં આવે છે, પાણી કયું વાપરવામાં આવે છે. જે તેલની વાત કરીએ કે પછી જે પણ જે લોટ છે તેની વાત કરીએ તે કેવી રીતે રાખવામાં આવે છે. હમણાં જ થોડા સમય પહેલાં જે અલગ અલગ રેસ્ટોરન્ટમાં જઈને મીડિયા દ્વારા પણ જે જોવામાં આવ્યું હતું ત્યારે ઘણા બધા એ મામલા સામે આવ્યા હતા. ત્યારે સવાલ આ બધાની વચ્ચે હવે કડક અમલીકરણ કરાવવાનું છે, કડક પાલન કેવી રીતે કરાવે સરકાર ખાસ કરીને?
અને પેનલ્ટી પ્રોવિઝન બી વધારવું જોઈએ, કારણ કે વન વન યર હા,
જી જી ચોક્કસથી. હિમાંશુભાઈ, આપનું આ મુદ્દે શું કહેવું છે?
આનંદિતાબેનની વાત બિલકુલ સાચી છે. I agree with her hundred percent. જેમ અત્યારે બીજા આઈએએસ ઓફિસરો અને સિનિયર ઓફિસરો સામે જેમ જમીનની બાબતોમાં ને બધાના જે કેસો ખુલવા માંડ્યા છે, એમ ખરેખર તો આટલા વર્ષોમાં તમે એક પણ કેસ ફૂડ એડલ્ટ્રેશનનો કે આ મિસ બ્રાન્ડિંગનો કે જે કેસો છે એમાં કયા હોટલવાળાને, માલિકને કે ઓનરને જેલની સજા થઈ? એક પણ દાખલો હોય તો જે પણ ભાઈ છે એ એમને કહો કે એમને એક પણ દાખલો અહીંયા આવ્યો છે, કોઈ પણ સજા નથી થઈ.
બરાબર.
અને એનો હું સાક્ષી છું કે કોઈ પણ કેસ જયારે થાય છે ત્યારે દંડ ભરીને છૂટી જાય છે કે આ કોઈ પણ રીતે સમાધાન થઈને છૂટી જાય છે. આ બધા એડલ્ટ્રેશન વાળા કે આ જેમ જીવાત નીકળી, ખરેખર તો આ જીવાત જયારે માનવ શરીરમાં જાય છે ને ત્યારે માનવ શરીરના જે ઘણા બધા નર્વ્સ છે, જેમાં બ્રેઇનનું નર્વ્સ છે કે આપણા ફેફસા છે, ઇન્ટેસ્ટાઇન છે, આ બધાને અફેક્ટ કરે છે અને એટલા માટે એ ઘણીવાર જોખમી બની જાય છે. હવે જ્યારે ફાઈવ સ્ટારમાં તમે જે માણસ જાય છે એ એક સ્પેશિયલ વર્ક છે, એમાં કોઈ સામાન્ય માણસ કે ઓછી કમાણી વાળો માણસ તો બિચારો જઈ જ નથી શકતો. એટલે જ્યારે એક સ્પેશિયલ વર્ક જતો હોય છે તો તમે એની આટલા પૈસા ખર્ચે છે, કારણ કે એની જે ડીશ છે અને રેકડીવાળાની ડીશ છે એમાં રકમમાં તો બહુ મોટો તફાવત છે. તો પછી આ લોકો આટલા પૈસા ચાર્જ કરે છે તો એ શું હાઇજીન સાચવી ના શકે? અને આનંદિતાબેન કહ્યું એ બહુ સાચું છે કે ભાઈ જ્યાંથી એ લોકો માલ લાવે છે, જ્યાં સ્ટોર કરે છે, જ્યાં બનાવે છે, જ્યાં એની એન્ડ પ્રોડક્ટ બને છે, એની બધી બાજુની તપાસ થવી જોઈએ.
હમ
એકલા કિચનમાં તપાસ થાય એ અગત્યનું નથી. તમે જ્યાંથી માલ લો છો એ પણ એને ડિક્લેર કરવું પડે, એ જ્યાં સ્ટોર કરે છે એ પણ એટલું જ સ્વચ્છ હોવું જોઈએ.
હમ હમ
કારણ કે સ્વચ્છતાનો અભાવનો જે આ ઇસ્યુ છે એ આપણા ભારત દેશમાં એટલો બધો અત્યારે ગંભીર બની ગયો છે કે ફોરેનમાં જ્યારે આપણે જઈએ છીએ અને વાત કરીએ છીએ કે અમારે ત્યાં તો ફૂડ એડલ્ટ્રેશનમાં માખી પણ નીકળે છે ને ગિલોડી પણ નીકળે છે ને વંદા પણ નીકળે છે, ત્યારે એ લોકોને નવાઈ લાગે છે કે તમે લોકો આ કઈ જાતનું ત્યાંના સેફટી સ્ટાન્ડર્ડના નોર્મ્સ છે કે જે એના ઓફિસરો છે કે ફૂડ ઇન્સ્પેક્ટરો છે એ લોકો ઇન્ફોર્મ કર્યા વગર કેમ દરોડા નથી પાડતા? એક પણ કેસ આવો સજાનો થયો હોય એવો બહાર નથી આવ્યો કે જેમ જેલની સજા થઈ હોય. જો જેલની સજા વધારે કડક બનાવવામાં આવશે અને આ રકમ જે બે છે એ દસ લાખ સુધીની કરવામાં આવશે તો મને લાગે છે કે કદાચ થોડો ફરક પડે, પરંતુ દરેક ઇન્સ્પેક્ટરે દર મહિનામાં બે વાર કે એક વાર આવી રીતે સર્ચ ઓપરેશન ધરવું જ જોઈએ, એવી સરકારે એક ગાઈડલાઈન બહાર પાડવી પડે, એવું મારું સરકારને નમ્ર સૂચન છે.
ઇનફેક્ટ અવારનવાર સેમ્પલ્સ કલેક્ટ કરીને ટેસ્ટ પણ કરવા જોઈએ.
ચોક્કસથી દસ લાખ. હા,
આવા જે હોટેલોમાંથી તમે સેમ્પલ લઈને ટેસ્ટ પણ કરી શકાય અવારનવાર. અને આ રેગ્યુલર આ જે મોનિટરિંગ છે એ રેગ્યુલર થવું જોઈએ. અને જે હાઇજીનની મેઇન પ્રિન્સિપલ્સ છે, વચ્ચે એ લોકોએ ચાલુ કર્યું હતું કે હાઇજીન રેટિંગ આપવાનું દરેક જે રેસ્ટોરન્ટ્સ છે કે હોટેલ્સ છે, એ ફરીવાર એ પ્રોગ્રામ ચાલુ કરવું જોઈએ અને લાયસન્સ ને ટેસ્ટિંગ પછી આવી હાઇજીન રેટિંગ્સ.
જી, અહીંયા તો એવું છે કે જ્યારે ઘટના બને છે ત્યારે થોડા દિવસ સુધી આ દરોડા ચાલશે, જ્યાં જે પ્રકારે એની ચકાસણી કરવામાં આવશે, થોડા દિવસ સુધી ચાલશે અને પછી જે હતું એવું ને એવું થઈ જશે. આવું ન થવું જોઈએ, કારણ કે જે લોકોનો સવાલ છે, લોકોની જે તબિયતનો સવાલ છે, કારણ કે ત્રીસથી વધુ ઘટનાઓ જે બની છે. જ્યારે સૂપમાં આપણે ઘટનાઓ બની ત્યારે સૂપ જ્યારે આપવામાં આવે છે ત્યારે પણ જો એ ચેક કરતા હોય તો દેખાઈ જાય, પરંતુ એ જોવાની પણ તસદી નથી લીધી એવું પણ આપણે ચોક્કસથી કહી શકાય છે. ક્યારેક ફૂડની અંદર મળી આવે છે ત્યારે ત્યાં પણ બેદરકારી ચોક્કસથી થઈ છે. ત્યારે આ સ્વચ્છતાનો મામલો છે અને ફાઇવ સ્ટાર હોટેલમાં જ્યારે આવી ઘટના બને છે ત્યારે સવાલ ચોક્કસથી બનતા હોય છે. સજાની વાત છે, જેલની સજા આજ સુધી કોઈને નથી થઈ, જે દાખલો આજ સુધી આપણે તો નથી જ જોયો. સજાની વાત છે, એક લાખમાંથી જે આપણે વાત કરીએ તો દસ લાખ, એના કરતાં વધુ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આ ઘટનાઓ રોકાવાનું નામ લઈ શકે છે. એ પણ આ મુદ્દાનો ચોક્કસથી એક હલ કહી શકાય છે. હવે આ ઘટનાઓ રોકાવાનું નામ લે છે કે કેમ? આ ઘટના જ્યારે બની છે અત્યારે આટલા સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે આ ઘટનામાંથી કોઈ શીખ લે છે કે કેમ? જે હોટલ ઓનર્સ છે કે પછી કિચનમાં સ્વચ્છતા હવે કેવા પ્રકારની રાખે છે એ પણ મહત્વનું બની રહેશે. એ જ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા હિરેનભાઈ, અનિંદિતાજી અને સાથે હિમાંશુભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.